શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. જગદંબા માત કી જય. પહેરી લેતા વેટલા તારા હો અંબે, માડી તારા હો અંબે. કોણ કાઢે આંખ સામે કાળજા કંપે. પહેરી લેતા વેટલા તારા હો અંબે, માડી તારા હો અંબે. કોણ કાઢે આંખ સામે કાળજા કંપે. શુંભ નિશુંભો કામાદિક સૌ જોઈને ત્રાસે, માડી જોઈને ત્રાસે. મહિષાસુર અજ્ઞાન બાપડું મુઠ્ઠી દઈ નાસે. પહેરી લેતા વેટલા તારા હો અંબે, માડી તારા હો અંબે. કોણ કાઢે આંખ સામે કાળજા કંપે. રાખ રંગ આ કટોકટીમાં સંકટ નિવારી, માડી સંકટ નિવારી. શક્તિપાત કરી ભારતમાં રિપુદલ સંહારી. શક્તિપાત કરી ભારતમાં રિપુદલ સંહારી. પહેરી લેતા વેટલા તારા હો અંબે, માડી તારા હો અંબે. કોણ કાઢે આંખ સામે કાળજા કંપે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે.
અધ્યાય 37. છિન્નમસ્તકા દેવીનું વર્ણન.
બંગરૈયા અને બંગરમ્માની રજા લઈ તેમણે આપેલી ચર્મપાદુકાઓ સાથે અમે આગળના પ્રવાસનો પ્રારંભ કર્યો. અમે એક જંગલમાંથી પસાર થતા હતા, જ્યાં ત્યાં એક વટવૃક્ષ જોઈ તેની નીચે અમે વિશ્રાંતિ માટે બેઠા. તે સમય દરમિયાન યોગિનીઓનો સમુદાય ત્યાં આવ્યો. યોગિનીઓને અમને જોઈને કહ્યું, હવે સાયં સંધ્યાનો સમય થવા આવ્યો છે. આવા સમયે તે માટે આ વિસ્તારમાં આવવું જવું ન જોઈએ. અહીં અમે છિન્નમસ્તિકા દેવીની પૂજા કરવાના છીએ. આ એક ખૂબ જ રહસ્યમય દેવતા છે. અહીં કોઈ પુરુષને પ્રવેશ નથી. આટલું જ નહીં, પરંતુ આ દેવભૂમિ છે. અહીં આવેલો કોઈ પણ જીવતો પાછો જતો નથી. આ બધું સાંભળી અમારા પગ નીચેથી જમીન સરકતી હોય એમ લાગ્યું. તે જ સમયે એક તેજસ્વી યોગિની માતાનું ત્યાં આગમન થયું. તેમના નેત્રો અગ્નિ સમાન લાલ હતા. તેમની સાથે આવેલી યોગિનીઓએ એક ટોપલીમાં છિન્નમસ્તિકા દેવીની મૂર્તિ લાવ્યા હતા. યોગિની માતાએ કહ્યું, આમને પહેરવા માટે સાડી અને કબજો આપો. તેમના કહેવાથી અમને સાડી અને કબજો આપવામાં આવ્યા. અમારા વસ્ત્રોને ત્યાં પ્રજ્વલિત કરેલા યજ્ઞકુંડમાં દગ્ધ કરવામાં આવ્યા. અમે સાડી અને કબજો પહેર્યા અને પછી અમારા શરીરમાં પરિવર્તન અનુભવ્યું. અમારું પુરુષત્વ નષ્ટ થતું જણાયું અને છાતી સ્ત્રીઓની જેમ ઉભરી આવી. અમને પૂર્ણતઃ સ્ત્રી રૂપ પ્રાપ્ત થયું. અમારા નામ પણ નવેસરથી પાડવામાં આવ્યા. મારું નામ શંકરમ્મા અને ધર્મગુપ્તનું નામ ધર્મામ્મા રાખવામાં આવ્યું અને ભોજનમાં માંસ ખાવા માટે આપવામાં આવ્યું અને પીવા માટે મદિરા આપી. દિવસે મનુષ્ય રૂપે સંચાર કરતા, રાતે વાઘ થઈને ફરતા લોકો વિશે અમે કવચિત સ્વરૂપે સાંભળ્યું હતું, પરંતુ તે પ્રમાણે દેવતાની પૂજા હોય છે અથવા યોગીજનો સંકલ્પ માત્રથી પુરુષને સ્ત્રી રૂપમાં બદલી શકે છે તેવી અમને સ્વપ્નમાં પણ કલ્પના ન હતી. અમને ભય બતાડી અમારા દ્વારા નૃત્ય કરાવવામાં આવ્યું. તેટલામાં યોગિની માતા બોલ્યા, કદંબ મુનિ એ પરિવર્તનશીલ જગતના અધિપતિ છે. પરિવર્તન શક્તિને છિન્નમસ્તિકા દેવી એમ કહે છે. જગતમાં વૃદ્ધિ અને ક્ષય હંમેશા ચાલુ જ હોય છે. ક્ષીણત્વ ઓછું થાય એટલે વિકાસનું સ્તર આપોઆપ વધે છે. તે સમયે ભુવનેશ્વરી દેવીનું પ્રાગટ્ય થાય છે અને જો ક્ષીણત્વ અધિક હોય અને વિકાસ વૃદ્ધિનો દર ઓછો હોય ત્યારે છિન્નમસ્તિકા દેવીનું પ્રાધાન્ય હોય છે.
આ મહામાતાનું સ્વરૂપ અત્યંત રહસ્યમય છે. એક વખત પાર્વતી દેવી પોતાની સખીઓ સાથે મંદાકિની નદી પર સ્નાન માટે ગઈ. સ્નાન થયા પછી બંને સખીઓને પુષ્કળ ભૂખ લાગી. આથી તેઓ કૃષ્ણવર્ણા થયા. ભોજન માટે સખીઓએ યાચના કરી ત્યારે પાર્વતીએ તેમને થોડી ક્ષણ પ્રતીક્ષા કરવા કહ્યું. થોડા સમય પછી સખીઓને પુનઃ ભોજનની માંગણી કરી. આ સમયે પણ થોડી રાહ જોવા પાર્વતીએ કહ્યું. આમ અનેક વખત પુનરાવર્તન થયું. છેવટે પાર્વતી દેવીએ ખડગ દ્વારા પોતાનું મસ્તક કાપી નાખ્યું અને તે સમયે લોહીની ત્રણ ધારા ધડમાંથી નીકળી. બે રક્તધારાઓ તેમણે તેમની સખીઓને પીવા માટે આપી. પોતાનું મસ્તક પાર્વતી દેવીના ડાબા હાથમાં આવી પડ્યું. ત્રીજી રક્તધારા પાર્વતીના મસ્તકે પ્રાશન કરી. મસ્તક છિન્ન કરવાથી તેમનું નામ છિન્નમસ્તકા દેવી પડ્યું. મધ્યરાત્રિએ કરેલી છિન્નમસ્તકા દેવીની ઉપાસના સારું ફળ આપે છે. શત્રુ પર વિજય મેળવવા માટે, શત્રુ સમૂહને થોભાવી રાખવા માટે, રાજ્ય પ્રાપ્તિ માટે, દુર્લભ એવી મોક્ષની પ્રાપ્તિ માટે આ ઉપાસના અત્યંત ફળદાયક ઠરે છે. ચારે દિશાઓ આ મહામાયાના વસ્ત્રો છે. તેના નાભિસ્થાનમાં યોનિચક્ર હોય છે. કૃષ્ણ એટલે તમસ ગુણ અને રજક એટલે રાજસ ગુણ. આ બંને ગુણોયુક્ત બે સખીઓ હંમેશા તેમની સાથે હોય છે. દેવીએ પોતાનું મસ્તક છેદ્યું તેમ છતાં તે જીવંત રહ્યા. તેમનો યોગની ભાષામાં એવો અર્થ થાય છે કે તે પરિપૂર્ણ અંતર્મુખત્વનું પ્રતીક છે. અગ્નિસ્થાનવાળા મણિપુર ચક્રમાં આ દેવીનું ધ્યાન યોગીજનો કરે છે. આ દેવી હિરણ્યકશ્યપુની ઉપાસના દેવી હતા. અમારે માટે આ એક ભયપ્રદ અને વિચિત્ર એવો અનુભવ હતો. મધ્યરાત્રિનો સમય થવા આવ્યો હતો. ચિત્રવિચિત્ર પ્રાણીઓનો અવાજ હવે સંભળાતો હતો. તેમાં મુખ્યત્વે વાઘની ગર્જનાથી સમગ્ર વિસ્તાર ખળભળી ઉઠ્યો હતો. બે સારી સ્ત્રીઓની બલિ મળી એમ યોગિની સમુદાયને લાગ્યું. તેમના સાનિધ્યમાં અમારો વધ કરવો તે ખૂબ જ ઉપયુક્ત, શ્રેષ્ઠકર છે તેમ મંતવ્ય હતું, જે તેમની વાતચીત ઉપરથી જણાયું. અમારા માથે લીમડાની ડાળીઓ બાંધી કપાળ ઉપર કંકુનો મોટો ચાંદલો કર્યો. અતિ ધારદાર ચપ્પુ વડે અમારો શિરચ્છેદ કરવામાં આવ્યો. લોહીની ધારાઓ વહેવા માંડી. તે જોઈને યોગિનીઓ ખૂબ જ આનંદમાં આવી ગઈ. મદોન્મત્ત થઈ અને તેઓ રક્તપાન કરવા લાગ્યા. અમારા મસ્તકો એક બાજુ અને બીજી બાજુ ધડ નાખવામાં આવ્યું. તેમ છતાં અમે સજીવ છીએ એમ અમને લાગતું હતું. અમારો વધ અમારી આંખે જ જોયો. અમારા શરીરને ખૂબ જ દાહ થતો હતો તે યોગિનીજનોની ક્રૂર અને અત્યંત હીન એવી ક્ષુદ્રવિદ્યાના અમે શિકાર થયા હતા. તેટલામાં અમને ગાઢ નિંદ્રા આવી ગઈ અને નિંદ્રા અવસ્થામાં અસ્પષ્ટ એવા આકાશમાં પ્રકાશનો એક પુંજ દેખાયો. તે પ્રકાશ અમારી તરફ નજીક આવનાર કાળ પ્રમાણે યોગિનીગણના સમુદાયમાં ભળી ગયો હોય તેમ લાગ્યું. અમારા મસ્તકો ફરી અમારા ધડને ચોંટ્યા હોય તેમ જણાયું. અમારા મસ્તકો ફરી અમારા ધડને ચોંટ્યા અને હરહંમેશની જેમ ઊંઘમાંથી જાગ્રત થયા. અમારા શરીર પર સાડી અને કબજો હતો. થોડા જ ક્ષણોમાં અમારા સ્ત્રી લક્ષણો ધીમે ધીમે લુપ્ત થયા અને પુરુષ લક્ષણો સ્પષ્ટ દેખાવા લાગ્યા. રાત્રિના પ્રજ્વલિત અગ્નિમાં અમારા સ્ત્રી વસ્ત્રો દગ્ધ થઈ અને તેની જગ્યાએ પુરુષ વસ્ત્રો આવવા લાગ્યા. સ્નાન કર્યા પછી અમે પુરુષ વસ્ત્રો પરિધાન કર્યા. તેટલામાં એક વટેમાર્ગુ અમને મળ્યો. તેમણે કહ્યું, મિત્રો, ગઈકાલે તમે જે અનુભવી એ એક પ્રકારની યોગ પ્રક્રિયા હતી. તમારા શરીરનું સ્ત્રી તત્વ અત્યંત શુદ્ધ કરવામાં આવ્યું. પ્રત્યેક શરીરમાં સ્ત્રી અને પુરુષ એમ બે તત્વો હોય છે. આ બંને તત્વોની શુદ્ધિ થયા વગર યોગશક્તિ વિશ્વ ચૈતન્યમાંથી પ્રવાહિત થતી નથી. તમારી વિશ્વ ચૈતન્યમાં થઈને આવશ્યક તેટલી જ શક્તિ પ્રવાહિત થાય છે. આત્માને સ્ત્રી કે પુરુષ તેવો ભેદ હોતો નથી. આત્મા એ આ બંને સ્ત્રી અને પુરુષ તત્વના આધારથી અતીત છે. તમે શ્રીપાદ શ્રીવલ્લભની દયાથી યોગિની ગણોની અસાધારણ યોગ પ્રક્રિયા વડે અનુપમેય કરુણા પ્રાપ્ત કરી લીધી. કેટલાય પ્રયત્નો કરીને છતાં ન પ્રાપ્ત થનારી સુષુમ્ના માર્ગની ઓળખ તમને થઈ ગઈ. આ કરતાં બીજું મહાન ભાગ્ય તે કયું હોઈ શકે? આવા મહાન ભાગ્ય પ્રાપ્ત થવાનું કારણ એટલે તમારી પાસે હાજર શ્રીપાદ પ્રભુની ચર્મ પાદુકાઓ છે. ચર્મદેહના ચૈતન્યમાંથી નીકળી તમે ચૈતન્ય પ્રવાહરૂપ દિવ્ય તત્વના અનુસંધાનમાં છો. શ્રીપાદ પ્રભુની દિવ્ય લીલાઓ તેઓ પોતે જ જાણે છે. આ લીલાઓ બીજાને માટે અતિ અગમ્ય, અદ્ભુત અને ચમત્કારી હોય છે. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય 37 સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.